નવા વર્ષના રામ રામ. ને આજ આપણે જવાનું છે અને આજ આપણે જવાનું છે, તમને બધાને મારા ફેમિલી મિત્રને દર્શન કરાવું. જો આ રસ્તો ક્યાં જાય છે એ તમે જોવો અને કમેન્ટમાં લખો અને થોડીક વારમાં તમને બધાને દર્શન કરાવું નવા વર્ષના. આ રસ્તો ક્યાં જાય છે ને આપણે થોડાક સમયમાં લગભગ અત્યારે બગદાણા પગી ગયા છીએ.
બાપા સીતારામ.
ચાલો મિત્રો, આપણે જવાનું છે હવે બગદાણાથી આપણે લેવાનું છે કદમગીરી. કદમગીરી ત્યાં આપણે દર્શન કરશું કમળાઈમાના. અને ત્યાં આપણે ફાઇનલી આપણે કદમગીરી, આપણે કમળાઈમાનો ડુંગરો, બસ હવે થોડાક સમયમાં આપણે ચડવાના છીએ. અને જો અહીંનું વાતાવરણ એકલું એકલું સુંદર મજાનું લાગે છે. ને જો અત્યારે હાલમાં અત્યારે થોડીક વારમાં બસ કમળાઈમાનો ડુંગર દેખાય છે. તો જો તમે પણ હમણાં જો આ થોડીક, જો આ કમળાઈમાનો ડુંગર થોડો થોડો દેખાય છે.
તો કવડો મોટો છે. કમળે મને બહુ ઊંચો છે ડુંગરો.
હા, ઊંચો છે ને.
હા.
રસ્તો થોડોક થોડોક ખરાબ છે મિત્ર. ને
શેર કરવાનું ગુજર.
આપણે ક્યાં જવાનું છે જેનીશ?
કમળે મને ડુંગરે.
હે, કમળાઈમાન ડુંગરે.
કમળે મને ડુંગરે. હા. ના જવાનું છે.
ચાલો ફેમિલી, તમને યુટ્યુબ ફેમિલી, તમને હાલો તમને કમળાઈમાનો ડુંગર દેખાડો.
ઓહો.
જો અહીંનો રસ્તો એકદમ મસ્તીનો છે. જો રસ્તો સારો આવી ગયો છે, લગભગ આપણે 15 મિનિટમાં આપણે પહોંચી જઈશું.
એ કર્યું મમ્મીને કીધું એ વદીગા વદીગા તાલી પાડો ડાલી.
ફાઇનલી હવે જો આ ડુંગર દેખાય છે, આપણે ડુંગર ઉપર ગાડી આપણે ચડાવવાની છે મિત્રો. ને જો આ હવે લગભગ 10-15 મિનિટમાં આપણે પહોંચી જઈશું. ને આ નવો વર્ષ છે, નવા વર્ષના મારા ફેમિલી મિત્રોને દર્શન કરાવું.
ચાલો.
કેસો છે મને અમારા ગામડામાં ડુંગરો ચડવાનું છે. અમે પગી જશે. એ ભાઈ, પગા નથી જી ચડવાનું છે.
ક્યાં જવાનું છે આપણે?
કમળામાના ડુંગરે. ઓ તો કેટલું કે બાબુ.
હું તાર પપ્પા ઉતરે. ભીડ રાખે. ભાઈ, આપણું કારક ભાડું ને એવી કઈ ન કરે, એમ ન થાય મને.
આવી તો એના એક દી સપનામાં તૂટી ગયેલો હતો ભૂલ.
ફાઇનલી હવે આપણે થોડાક સમયમાં કદમગીરી પહોંચવાના છીએ ને જો આ કદમગીરીનો રસ્તો, અફરાતુર જો આ નજારો એકદમ.
મમ્મી, કેવો નજારો!
જો આ ડીસેમે આવે છે, ડીસેમ ઉપર ચડી જાય છે. આપણે ગાડી થોડાક સમયમાં હમણાં ઉપર આપણે ચડાવશું. જો આમ અફરાતુર રસ્તો.
તાર કઈ ન
નહીં પડી જાય ને નો પડે. જંગલ. એ ન જોયા
એને બહુ વળખા છે જોતા જ નહીં. બોલો બીજા ભલે અહીંથી વાઘ ને એવું આવે, આ ઝાડવામાં ખાઈ જાય. એ હાંજે એમાં આવે, ખાઈ જાય, એમાં બેઠા હોય ઝાડવા. તોફાન કરે, રિહાઈ ને નાઈ નાખ.
ચાલો હવે દર્શન કરીને હવે આપણે નીચે ઉતરવાનું છે. જો આ રસ્તો, જો અહીંયા સુધી ટ્રાફિક લાગી ગઈ છે ઉપર ને ઉપર ત્યાં નથી જગ્યા ચડવા માટે.
હા, ના બધા
ને ગાડી મવાની માથે, મવાની આગળ.
કે
ઉને બોલું કાઈ ગયું.
બોલો મેમ નહીં, મોરાળી બાપુ અહીં આવ્યો હોય ત્યારે બોલો માં બીહીને આવે એટલે ઓલો પણ ઊભું રાખે, પછી નથી બાપુને ઉતરી.
એ
હવે ન પીવું ને એને તાર પીવું?
આ દુકાન કયો જીમ.
હાલે.
વિન્ડો અરગોડી તમારા બાપુ.